ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે આજથી મળશે લાભ. તો મિત્રો, આજથી ત્રણ લાભ મળશે. સો ટકા અનાજ કેટલું મળશે, સરકાર તમને આપશે. તો ગુજરાત સરકાર દ્વારા ભૂપેન્દ્ર પટેલનો સૌથી મોટો નિર્ણય. સંપૂર્ણ વિગત માહિતી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર હેઠળ ચુમ્મોતેર લાખથી વધુ રેશન કાર્ડ ધારકોને ત્રણ પોઈન્ટ સાઠ કરોડ જનસંખ્યાને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત ઓગસ્ટ બે હજાર ચોવીસ માસની અંદર ઘઉં, ચોખા, શ્રી અન્ન, બાજરી, જુવારનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. તો રાજ્યમાં સત્તર હજારથી વધુ વ્યાજબી ભાવની દુકાનો પર આ વિતરણ કરવામાં આવશે. અન્ન નાગરિક પુરવઠા રાજ્યમંત્રી ભીખુસિંહની સિંહજી પરમારે જણાવ્યું છે કે રાજ્યના આઠ લાખ જેટલા અંત્યોદય અને યોજનાની અંદર એએવાય કુટુંબને પ્રતિ કાર્ડ દીઠ પંદર કિલો ઘઉં, પ્રતિ કાર્ડ દીઠ પંદર કિલો ચોખા અને પાંચ કિલો બાજરી મળે છે. એમ કહીને ટોટલ પાંત્રીસ કિલો અનાજનું વિતરણ કરવામાં આવશે રેશન કાર્ડ ધારકો માટે ઘઉં, ચોખા, બાજરીને લઈને. તો મિત્રો, વધુમાં છે કે આપણે જાણીશું કે રેશન કાર્ડ ધારકો nfsa બે હજાર તેર હેઠળ સમાવેશ કુટુંબને ગણવા ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ, સિંગ તેલ બજાર ભાવથી ઘણી ઓછી કિંમતે કાર્ડ દીઠ એક લીટરનું પાઉચ સો રૂપિયા પ્રતિ લીટર રાહત દરે તથા બીપીએલ અને અંત્યોદય કુટુંબને મળવાપાત્ર જથ્થા ઉપરાંત વધારાની એક કિલો ખાંડ, જે બીપીએલ કુટુંબને એક કિલોગ્રામ બાવીસ રૂપિયા જે છે એ રાહતના દરે આપવામાં આવશે. તો મિત્રો, તમે જાણતા હશો કે ખાંડની કિંમત બજારના ભાવની અંદર ચાલીસ ઉપર છે, તો સરકાર રેશન કાર્ડ ધારકોને બાવીસ રૂપિયે પ્રતિ કિલો અનાજની અંદર ખાંડ પણ આપે છે, તો એ પણ વ્યક્તિ દીઠ પણ મળતું હોય છે. તો અંત્યોદય કુટુંબને એક કિલોગ્રામ પંદર રૂપિયાના ભાવે મળશે. તો અંત્યોદય કુટુંબો છે જેમને ખાંડ મળશે પંદર રૂપિયા કિલો, જે બીપીએલ કુટુંબને એક કિલોના બાવીસ લેવામાં આવે છે, તો એ જ રીતે અંત્યોદય કુટુંબના પંદર રૂપિયા લેવામાં આવશે. તો અંત્યોદય કુટુંબને સૌથી ઓછી કિંમતે અનાજનું વિતરણ કરવામાં આવે છે. સાથે મિત્રો, જાણીશું કે અગત્યની માહિતી અનુસાર આપણે જાણીએ કે આ સાથે સાઠ લાખ જેટલા અગ્રતા ધરાવતા કુટુંબને ત્રણ પોઈન્ટ ત્રેવીસ કરોડ જનસંખ્યા પ્રતિ વ્યક્તિ બે કિલો ઘઉં, બે કિલો ચોખા, એક કિલો બાજરી પ્રતિ વ્યક્તિ દીઠ આપવામાં આવશે. તો પાંચ કિલો અનાજ વિતરણ કરવામાં આવશે. એટલું જ નહીં, પરિવારને પાંચ વ્યક્તિ હોય તો દસ કિલો જે ઘઉં છે, દસ કિલો ચોખા અને પાંચ કિલો બાજરી પણ મળીને કુલ પચીસ કિલો અનાજ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. તે જ રીતે અંત્યોદય તથા અગ્રતા ધરાવતા દરેક કુટુંબના પ્રોટીન સભર આહાર મળે તે માટે કાર્ડ દીઠ એક કિલો ચણા અને કાર્ડ દીઠ જે ત્રીસ રૂપિયા લેવામાં આવશે અને જે એક કિલો તુવેર દાળ છે એ પચાસ રૂપિયા લેવામાં આવશે. તો ઓગસ્ટ મહિનાની અંદર આટલું અનાજ તમને સો ટકા મળશે. તો મિત્રો, વધુ વાત છે કે માનવ કલ્યાણ યોજનાની અંદર જે પણ લાભાર્થીઓને ફોર્મ ભરવાના બાકી હોય એ લાભાર્થીઓ ત્રણ સાત બે હજાર ચોવીસથી લઈને એકત્રીસ આઠ બે હજાર ચોવીસ દરમિયાન તમારે ઓનલાઈન ફોર્મ ઈ કુટીરની વેબસાઇટ પર ભરવાની છે. તો ઈ કુટીર પર અત્યારે હાલમાં દસ વ્યવસાય અંતર્ગત દૂધ દહીં વેચનાર, ભરતકામ, બ્યુટી પાર્લર, પાપડ બનાવે, વાહન સર્વિસિંગ અને રિપેરિંગ, પ્લમ્બર સેન્ટિંગ કામ, ઇલેક્ટ્રિક એમ્પાયર્સ, અથાણા બનાવવા માટે, પંચર કીટ માટે, આ દસ વ્યવસાયો જે કરે છે એ આ યોજનાની અંદર અત્યારે ઈ કુટીરની વેબસાઇટ પર તમે જઈ અને ફોર્મ ભરી શકો છો. જો મિત્રો તમારી જોડે રેશન કાર્ડ છે અને જો તમે હજુ સુધી આ કાર્ડ નથી કઢાવ્યું તો તમારે કઢાવવાનું રહેશે. તો મિત્રો, ભારત સરકાર દ્વારા દેશના આર્થિક રૂપે કમજોર વર્ગના નાગરિકો માટે આયુષ્યમાન કાર્ડ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને પાંચ લાખ સુધીની ફ્રી હેલ્થ વીમો આપવામાં આવે છે. અત્યાર સુધી ત્રીસ કરોડથી વધુ લોકોને આયુષ્યમાન કાર્ડ બનાવી ચૂક્યું છે. જો કોઈ અત્યાર સુધીમાં આયુષ્યમાન કાર્ડ બનાવ્યું નથી તો આજે તમે જઈ તમારા નજીકના આયુષ્યમાન કાર્ડ બનાવી શકો છો એકદમ સરળ રીતે. તો મિત્રો, વીસી કેન્દ્રમાં જશો અથવા ગ્રામ સેવકની અંદર ગ્રામ સેવકને સંપર્ક કરશો અથવા જનસેવા કેન્દ્ર તાલુકા અને જિલ્લા લેવલે હોય છે એ પણ જઈ તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, ઓનલાઈન ફોર્મ કોણ ભરી શકશે, કોને લાભ મળશે એ વિશે આપણે વાત કરીએ. આયુષ્યમાન કાર્ડ માત્ર ભારતમાં કાયમી રહેવાતો હોવો જોઈએ, જેમની જોડે બીપીએલ રેશન કાર્ડ ધરાવતા હોવા જોઈએ. તો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ મળતા લોકોને આ યોજનાનો અરજી કરી શકે છે. રેશન કાર્ડ તમામ ધારકો આની અંદર અરજી કરી શકે છે. આ યોજના હેઠળ પરિવારને અરજી કરી શકશે જેનો સામાજિક, આર્થિક અને જાતિ વસ્તી ગણતરી હેઠળ સમાવેશ થયેલો હોય. તો આધાર પુરાવા કયા જોશે, દસ્તાવેજો કયા જોશે? Aadhaar card, ration card, mobile number, bank passbook અને મિત્રો પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ, આટલી વિગતો તમારે આયુષ્યમાન કઢાવો છો ત્યારે તમારે આપવાની છે. તો આથી સંપૂર્ણ આજની માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.